પરિક્રમા મહોત્સવમાં પધારી ચૂક્યા છે ત્યારે મહેન્દ્રભાઈ અગ્રવાલ અમારી સાથે છે. મહેન્દ્રભાઈ, આ એકાવન શક્તિપીઠ પરિક્રમા જ્યારે ચાલુ છે ત્યારે એની વ્યવસ્થાઓ, સુવિધાઓ, યાત્રિકો માટે જે જે વ્યવસ્થાઓ કરી છે એના વિશે મારે જરા વાત કરવી તો શું કહેશો?
ચોક્કસપણે હું કહી શકીશ કે આજે અંબાજી ખાતે બે હજાર ચૌદમાં જે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક ડ્રીમ પ્રોજેક્ટ લઈને આ એકાવન શક્તિપીઠ મંદિરનું જે નિર્માણ કાર્ય થયું અને એ નિર્માણ કાર્ય થયા બાદ એમ કહી શકાય છે કે અવિરતપણે જે રીતે વિકાસનો વાયરો વાયો અને વિકાસ થતો ગયો અને આજે એ હદે પહોંચ્યું છે કે જ્યારે એનો પાટોત્સવની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી છે અને હું માનું છું ત્યાં સુધી આ ત્રીજો પાટોત્સવ છે અને આ ત્રીજા પાટોત્સવમાં જે ઉજવણી થાય છે સાહેબ, મેં એક વસ્તુ ચોક્કસ માર્ક કરી છે કે ગમે તે તીર્થધામો, યાત્રાઓ ધામોમાં જતા હોય છે ને ત્યારે લોકો હજારો રૂપિયા ખર્ચીને જતા હોય છે, પણ આ એક ગબ્બર પરિક્રમા મહોત્સવની વ્યવસ્થા એવી છે કે અંબાજી હોય, ગુજરાત હોય, બરોડા, સુરત હોય, ત્યાંથી નિઃશુલ્ક બસ સેવાઓ મૂકેલી છે અને એટલું જ નહીં, સાથે અંબાજી પહોંચનાર જે યાત્રિકો છે એ તમામ માટે નિઃશુલ્ક વ્યવસ્થા. અમે જાણ્યું છે કે બસમાં પણ મફતમાં નાસ્તો આપવામાં આવે છે અને જે લોકો અંબાજી આવીને જે પોતાની ધન્યતા અનુભવે છે કે દેશ અને વિદેશમાં કે જે એકાવન શક્તિપીઠ મંદિરો સ્થાપિત થયેલા છે ત્યાં કામ કહી શકાય છે કે કરોડો રૂપિયા ખર્ચ સુધી જઈ શકતા નથી, પણ આ એક જ જન્મમાં એક જ સ્થળ અને એક જ દિવસમાં આજે એકાવન શક્તિપીઠના જે દર્શનનો લાભ મળે છે. હું માનું છું કે જો દર વર્ષે આ જે રીતે કોઈ જે પણ યાત્રી આવશે ને તો આખા વર્ષની બેટરી રિચાર્જ થશે અને ચોક્કસપણે કહી શકાય છે કે પોતાનું જીન્ય ધન ધન્ય થશે અને પોતાનું ધન્ય અમર થશે અને પોતાનો જે માન માન મોભો જે છે આ ચોક્કસ મા અંબાના આશીર્વાદથી એ પ્રાપ્ત કરી શકશે.
ખૂબ આભાર. ખૂબ ઓછા શબ્દોમાં ખૂબ મોટી વાત કરી લીધી. આ હતા આપણા મહેન્દ્રભાઈ. દર્શક મિત્રો, જોતા રહો સર્જકનો સંવાદ.